ગુજરાતના surat સહિત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી બોલેરો પિકઅપ ચોરીના 20થી વધુ ગુનાઓમાં નાસતા ફરતા બિશ્નોઈ ગેંગના સાગરીતને તેલંગાણા ખાતેથી surat ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી હતી. surat ક્રાઈમ બ્રાન્ચ વિવિધ ગુનાઓમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા વર્કઆઉટમાંથી ત્યારે crime બ્રાન્ચની ટીમને એવી બાતમી મળી હતી કે surat સહિત રાજ્યના જુદા જુદા શહેરોમાં બોલેરો પિકઅપની ચોરી કરનાર રીઢા હાલ તેલંગાણાના ખમ્મામ ખાતે રહે છે. તે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે તેલંગાણાના ખમ્મામ ખાતે જઈ તેથી હ્યુમન સોર્સથી તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે આરોપી રમેશ પ્રભુરામ બિશ્નોઈ ત્યાં રામેશ્વર સ્ટીલ રેલિંગ અને ફર્નિચર નામની દુકાન ચલાવે છે. જેથી crime બ્રાન્ચે સ્થાનિક વેશભૂષા ધારણ કરી સ્ટીલ અને ફર્નિચર ખરીદવાવાળા ગ્રાહક બની તેની દુકાનમાં જઈ ત્યાંથી આરોપી રમેશકુમાર પ્રભુરામ સોનારામ ઈશ્વરલાલ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેણે તેના સાથીદારો સાથે મળી સુરતના પાંડેસરા, કાપોદ્રા, પુણા, લિંબાયત, ઉધના, ખટોદરા, કતારગામ અને ગુજરાતના અમદાવાદના અલગ અલગ પોલીસ મથક તથા ગાંધીનગર પોલીસ મથક વિસ્તારમાંથી બોલેરો પિકઅપ ચોરી કરી હોવાની અને ગાંધીનગરમાં તેની સામે હત્યાના પ્રયાસની પણ ગુનો નોંધાયો હોવાની કબૂલાત કરી છે.
crime બ્રાન્ચમાં ડીસીપી રોઝિયા સાહેબ અને ડીસીપી રૂપલ સોલંકી મેડમ અને પીઆઈ મોદી સાહેબ, પીઆઈ પરમાર સાહેબ અને એની ટીમનો બાતમી મળી હતી કે જો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં બોલેરો ચોરીનો અને અંજામ આપીને બિશ્નોઈ ગેંગ જો કાફી વોન્ટેડ છે. આ ખમામ જિલ્લા તેલંગાના રાજ્યમાં ત્યાં એ કામ કરે છે. એનો ભૂતકાળ જોઈએ તો 2018માં જ્યારે અમદાવાદ crime બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ crime બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધું, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને crime બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે. અને એને આ ભૂતકાળમાં જોઈએ તો surat સિટીમાં 12 જેટલા ગુનામાં વોન્ટેડ હતો. એના સાથે સાથે ગાંધીનગરમાં 3 ગુનામાં, અમદાવાદમાં 5 ગુનામાં વોન્ટેડ હતો. અને આ લોકો બોલેરો ગાડી દારૂની ખેપ માટે અથવા એનડીપીએસનો હેરાફેરી કરવા માટે વાપરતા હતા.
વધુ ઝડપેલો આરોપી રમેશ બિશ્નોઈ તેની ટોળકી ચોરી કરેલી બોલેરો પિકઅપ રાજસ્થાનમાં લઈ જઈ વેચી દેતા હતા. આ ચોરી કરેલી બોલેરો પિકઅપ વડે રાજસ્થાનમાં અફીણ, પોસ્ટ ડોડા અને ઇંગ્લિશ દારૂ જેવા માદક પદાર્થોની હેરાફેરી કરાતી હતી. તો crime બ્રાન્ચે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.